Amreli ના કાશ્મીરા ચોક વિસ્તારમાં ગટરગંગાથી વેપારીઓ પરેશાન અને ત્રાહિમામ પોકારી ચૂકેલા છે. amreli પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. Amreli ના કાશ્મીરા ચોકથી ખડપીઠ સુધીના રસ્તા પર છેલ્લા દસ દિવસથી દુર્ગંધ સાથે ગટરગંગા રોડ પર વહેતી હોવાથી વેપારીઓ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. સતત દસ દિવસથી દુર્ગંધ મારતું ગટરનું પાણી રસ્તા પર નદીની માફક વહેતું હોવાથી વેપારીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. નગરપાલિકામાં આ અંગે અવારનવાર રજૂઆતો કરી હોવા છતાં પણ આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. આજે વેપારીઓ અને સ્થાનિકો પાલિકામાં આ પ્રશ્નોની રજૂઆત કરવા ગયેલા, પણ પ્રમુખ કે ચીફ ઓફિસર હાજર ન હોવાથી ભૂગર્ભ ગટરના સુપરવાઇઝરને મળી રજૂઆત કરેલી હતી. વેપારીઓએ રોષ સાથે જણાવેલું હતું કે વેરો ડબલ લે છે, સરકાર પાસે કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરાવે છે તો પણ સુવિધાઓ કંઈ જ આપતા નથી. અહીં બસો વર્ષ જૂની હવેલી છે, આગળ મસ્જિદ આવેલી છે. મોહરમમાં મુસ્લિમ બિરાદરો આ ગટર ગંગામાંથી મસ્જિદે જવા મજબૂર બનેલા હતા. સતત આવું જ રહેશે તો રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી દહેશત છે. તો વહેલી તકે આ ગંભીર પ્રશ્નનું નિરાકરણ જલ્દી આવે તેવું વેપારીઓ અને સ્થાનિક લોકોની માંગણી છે.
હવેલી રોડનો વેપારી છું. હવેલીથી ઠેઠ ટાવર ચોક સુધી પાણી પગ ડૂબી જાય એટલું ગટર ઉભરાય દસ દિવસ ત્યાં. આજ રોજ અમે નગરપાલિકામાં ફરિયાદ કરવા આવ્યા, ચીફ ઓફિસર હાજર નથી, નગરપાલિકાના પ્રમુખ હાજર નથી, સુધરાઈ સભ્યો હાજર નથી. વેરો બેફામ વસૂલો છો વેરો, તો એના માટે કોઈ પણ જાતની પબ્લિકને સુવિધા આપી શકતા નથી. કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરાવે છે, કરોડો રૂપિયાની ગ્રાન્ટ. હું એટલે અમારે પાણીનો ગટર ગંગાજી ઉભરે છે, એ પાણીનો પ્રશ્ન થઈ જવો જોઈએ. અહીંયા હવેલી છે બસો વર્ષ જૂની, જૈન દેરાસર છે, વોરા સમાજનું મસ્જિદ પણ છે. દર્શનાર્થીઓ કે મસ્જિદમાં જવાવાળાને આ મોહરમ મહિનામાં પાણીમાં પગ પલાળીને જવું પડતું હતું. અમારે આ પ્રશ્ન કાયમી સોલ્વ થઈ જવો જોઈએ. આ પ્રશાસન એમ કે ઢાંકણા નથી દેખાતા અમને, તો ઢાંકણા અમે બનાવ્યા છે, રોડ અમે બનાવ્યો છે, તો ઢાંકણા ગોતવાની તમારી જવાબદારી છે. અમારે પ્રશ્ન આજ કાયમી માટે સોલ્વ થઈ જવો જોઈએ.